નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
નર્મદા કેનાલ પર ગેરકાયદેસર કરેલા દબાણ દૂર કરવાની નોટિસ ફટકારતા દબાણ કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. પાદરા તાલુકાના નર્મદા કેનાલ પર સંપાદન કરેલ જગ્યાઓ પર દબાણો કરેલ દબાણકર્તાઓને સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા તાત્કાલિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. પાદરા તાલુકાના જસપુરા, તાજપુરા, ઉમરાણા, લુણા, નરસિંહપુરા, ચોકારી, મજાતણ, કરખડી સહિતના ગામો પાસેથી પસાર થતી નર્મદા કેનાલ પર સરકારશ્રીની માલિકીની સંપાદિત કરેલ જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી દબાણો કરનારાઓને નર્મદા નિગમ દ્વારા દસ દિવસમાં દબાણો દૂર કરવાની નોટિસ અપાઈ છે. જો દબાણો દૂર નહીં થાય તો નર્મદા નિગમ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Karjan Sandesh news, Padra.